ભારત અત્યારે સુપર પાવર બનવાની દિશામાં સતત આગળ વધી રહ્યો છે. પણ શું તમે જાણો છો કે ભારતનો પાસપોર્ટ તમને કેટલા દેશોમાં વિઝા ફ્રી એન્ટ્રી આપી શકે છે? જાપાનમાં તમે 193 દેશો એવા છે જેમાં વિઝા ફ્રી એન્ટ્રી મળે. હજુ કેટલાય દેશો એવા છે જે ભારત કરતાં વિકસિત નથી. એક ભારતીય તરીકે મને આજે એટલી ખુશી થાય છે કે મારો પાસપોર્ટ મને 58 દેશોમાં વિઝા ફ્રી એન્ટ્રી અપાવે છે. એટલે આ બધા જ ભારતીયો માટે સારા સમાચાર હોઈ શકે. પણ શું સાચે ભારતનો પાસપોર્ટ આટલો બધો પાવરફુલ છે કે કોઈ પણ દેશના પાસપોર્ટનો પાવર નક્કી કરવા માટે આપણે જોતા હોઈએ છીએ કે તે દેશના નાગરિકને માત્ર પાસપોર્ટ ઉપર દુનિયાના કેટલા દેશોમાં વિઝા ફ્રી એન્ટ્રી મળે છે? અને તમને એ લોકોનું જાણીને આશ્ચર્ય થશે જ્યારે આ વાત સાંભળશો કે જાપાન એક એવો દેશ છે કે જ્યાં કુદરતી સમસ્યાઓ વારંવાર આવતી હોય છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જાપાનના બે મુખ્ય શહેરો રાખના ઢગલામાં ફેરવાઈ ગયા હતા, છતાં તે દેશનો પાસપોર્ટ આજે આખી દુનિયાનો સૌથી પાવરફુલ પાસપોર્ટ છે. હા, જાપાનના પાસપોર્ટ પર દુનિયાના 193 દેશો એવા છે જેમાં તમને વિઝા ફ્રી એન્ટ્રી મળી શકે છે અને દુનિયામાં દેશ 195 છે. હવે આ તો એક ગૌરવની વાત છે કે નહીં? ભારતીય પાસપોર્ટ પણ તમને 58 દેશો એવા છે જેમાં વિઝા ફ્રી એન્ટ્રી અપાવે છે. આ ચોક્કસપણે ભારત માટે એક સૌથી મોટું પગથિયું ગણી શકાય. જેમાંથી ટોપ 10 દેશો કયા છે તેના વિશે આપણે આગળ આજના વિડીયોમાં વાત કરીએ. સૌથી જ પહેલો દેશ આવે છે થાઈલેન્ડ. થાઈલેન્ડ એક સૌથી સુંદર દેશોમાંથી એક ગણવામાં આવે છે. થાઈલેન્ડ પ્રવાસીઓને 30 દિવસ માટે ત્યાં વિઝા ફ્રી એન્ટ્રી મળે છે. બેંકોકમાં ટુકટુકની સવારી, કુવૈતમાં સુંદર દરિયા કિનારા, ચિયાંગમાં માયમાં હાથી અભયારણ્યની મજા ત્યાં પ્રવાસીઓ આરામથી માણી શકે છે. બાળકો માટે પણ ફ્લોટિંગ માર્કેટ, નાઇટ સફારી અને વોટર પાર્ક્સની મુલાકાત તો તેમના માટે યાદગાર રહી જવાની છે. બીજો જ દેશ આવે છે ભૂતાન. હવે ભૂતાન જવા માટે ભારતીયોને કોઈ જ વિઝાની જરૂર નથી પડતી. ભારતનું પાડોશી દેશ ભૂતાન તમને વિઝા ફ્રી ત્યાંની ડેસ્ટિનેશન્સ આપે છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર ભૂતાનમાં તમને જોવાલાયક ઘણા જ સ્થળો મળી જશે. ટાઈગર નેસ્ટ મઠનું ટ્રેકિંગ, યારો અને થિમ્પુમાં ભૂતાનની લોક સંસ્કૃતિ નિહાળવી, સુંદર પહાડ અને મનમોહક કુદરતી દ્રશ્યો પ્રવાસીઓનું તો દિલ જીતી લેવાના છે. ત્રીજો દેશ આવે છે મોરેશિયા. મોરેશિયામાં પ્રવાસીઓને 90 દિવસ માટે વિઝા ફ્રી એન્ટ્રી આપવામાં આવે છે. મોરેશિયામાં ક્રિસ્ટલ ક્લિયર લેગુન અને સફેદ રેતીના દરિયા કિનારે ફરવું, સ્નોર્કલિંગ અને સ્કુબા ડાઇવિંગ કરવી, એ બધી જ એડવેન્ચર એક્ટિવિટી તમે ખૂબ મજા માણી શકો છો અને તમારા જીવનની એક યાદગાર ક્ષણ પણ બની શકે છે. પછી આવે છે નેપાળ. નેપાળ કે જે ભારતનો પાડોશી દેશ છે અને સંપૂર્ણપણે આપણા બધા જ માટે વિઝા ફ્રી ડેસ્ટિનેશન પણ છે. કુદરતી સુંદરતા અને રોમાંચથી ભરપૂર નેપાળમાં ઘણા બધા જોવાલાયક સ્થળો છે. કાઠમંડુના મંદિરોમાં દર્શન, ચિતવન નેશનલ પાર્કમાં ગેંડા સહિત વન્યજીવોને જોવા, અન્નપૂર્ણા પહાડો પર ટ્રેકિંગની મજા માણવી, આ બધું તમે ત્યાં કરી શકો છો.
પછી એક નામ આવે છે મલેશિયા. મલેશિયા એ દેશના પ્રવાસન અને આર્થિક વિકાસને વેગ આપવાના એક મહત્વપૂર્ણ પગલામાં ભારતીય નાગરિકો માટે વિઝા મુક્તિને સત્તાવાર રીતે 31 ડિસેમ્બર 2026 સુધી તે લોકોએ લંબાવીને રાખી છે. પછી આવે છે સેશલ્સ. સેશલ્સ વિશે કદાચ ઘણા લોકોએ ન પણ સાંભળ્યું હોય, પણ સેશલ્સમાં પણ તમે 30 દિવસ માટે વિઝા ફ્રી ડેસ્ટિનેશન માટે જઈ શકો છો. સેશલ્સમાં દરિયા કિનારે મજેદાર રમતો અને એક્ટિવિટીઝ રમવી, ગ્લાસ બોટમાં સવારી કરવી અને ડોલ્ફિન જોવી, વેલીડેમાઈ જંગલમાં નેચરલ વોક કરવું અને વાદળી લેગુન અને કાચબા જોવાનો એ અનુભવ તમારા માટે જીવનભરની એક યાદગાર ક્ષણ બનીને રહેવાની છે. પછી આવે છે જમૈકા. જમૈકા એક પ્રકૃતિ અને વૈવિધ્યસભર ભરાયેલું આખું એક સ્થળ છે. આ ટાપુ તેની સમૃદ્ધ જૈવ વિવિધતા માટે સૌથી વધારે જાણીતો છે. મુખ્ય કુદરતી આકર્ષણોમાં છે Blue Mountains, Dunn's River Falls, Blue Lagoon અને નેગ્રીલ ક્લેવલ્સનો સમાવેશ થાય છે. અહીં આવનાર બધા જ ભારતીયો માટે વિઝા માટેનો કોઈ જ નિયમ નથી લાગુ પડતો. તમે વિઝા ફ્રી ત્યાં જઈ શકો છો અને આરામથી ફરી શકો છો. પછી આવે છે ફીજી. ફીજી વિશે તો તમે લોકોએ સાંભળ્યું જ હશે અને જો તમે સુંદર દેશોમાંથી કોઈ એક દેશની મુલાકાત લેવા માંગો છો તો તમારે ફીજી માટેનું આયોજન અત્યારે જ કરી લેવું જોઈએ, કારણ કે દુનિયાભરના પ્રવાસીઓને આ જગ્યા સૌથી વધારે પસંદ આવે છે. વિઝા ઓન અરાઇવલ મુજબ તમે અહીંયા 4 મહિના સુધી રહી શકો છો. પછી આવે છે હેતી. હેતી કે જેને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળેલું છે. પર્વતો અને દરિયાની એ સુંદર ઝલક ત્યાં તમને જોવા મળશે. જંગલમાં છુપાયેલા ખૂબસૂરત ઝરણા અને નીલા તળાવો પ્રવાસીઓનું તો મન મોહી જ લે છે. આ ઉપરાંત અહીં beach resort, boat, water sports અને ઝીપ લાઇન વગેરે અહીં ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળે છે. ભારતીયો અહીંયા 90 દિવસ સુધી રહી શકે છે. પછી આવે છે બધાનું ફેવરિટ માલદીવ્સ. માલદીવ્સ તો કોને ન જવું હોય, પણ ત્યાં પણ તમે 60 દિવસ સુધી વિઝા મુક્ત મુસાફરી કરી શકો છો અને તેના માટેની તમને મંજૂરી મળે છે. આ ટાપુ નેચરલ લવર્સ પેરેડાઇઝ અને ગાર્ડન ઓફ ઈડન કહેવાય છે. પ્રવાસીઓ અહીંયા પર્વતારોહણ, સ્નોર્કલિંગ, સ્કૂબા ડાઇવિંગનો પણ અહીંયા આનંદ માણી શકે છે. હવે આપણે કોઈને ખરાબ નથી કહેતા, પણ જોઈએ તો આ બધા જ દેશો ભારતથી વિકાસમાં પાછળ છે અને પ્રોબ્લેમ ત્યાં જ આવે છે. જ્યારે આપણે ચીન અને અમેરિકા જેવા દેશો સાથે સરખામણી કરીએ તો આપણે પાકિસ્તાન જેવા દેશો સાથે સરખામણી કરીને ખુશ થઈ જઈએ છીએ. ભારત સુપર પાવર બનવાની હરોળમાં ઊભું છે, તો શું આપણો પાસપોર્ટ આટલો જ મજબૂત હોવો જોઈએ? પણ ખુશીની વાત એ છે કે ભારત હજુ એ આ દિશામાં આગળ વધી રહ્યું છે અને ભારતનો પાસપોર્ટ દિવસે ને દિવસે વધુ મજબૂત બની રહ્યો છે. તો હવે આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે આ 58નો આંકડો વધીને આપણા માટે કઈ સુધી પહોંચે છે. પણ આ બધી લિસ્ટમાંથી તમે કઈ જગ્યાએ અત્યારે જવાનું પસંદ કરશો એ મને કમેન્ટમાં જણાવજો અને આવી જ અવનવી અપડેટ્સ માટે Our Rajkotના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.